તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે? તો સ્વાગત છે મારા એક ચેલેન્જ વિડીયોમાં. એની માટે છે આખી આપણી ટીમ, જોઈ લો. આજનો વિડીયો તો તમને એટલો ખાસ કરી દેવાનો છે કે બધાને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવી જ પડશે. તો જોતા રહ્યો કન્ટિન્યુ આ ચેલેન્જ વિડીયોમાં. આપણે ચેલેન્જમાં રાખ્યું છે ચોકલેટથી માંડીને 1 રૂપિયાથી 10 રૂપિયા. તો હવે કોણ વિનર બને તો કન્ટિન્યુ જોતા રહેજો. તો છોકરોને પૂછી લઈશું. તો ફેમિલી, તો અત્યારે ચેલેન્જ હવે કરી દેવી આપણે ચાલુ. તો હાથ છોકરા છે અને હાથ આમાં વસ્તુ લખેલી છે. હવે હાથેને હું ભાગમાં આવે ને છેલ્લે કોને કેટલા 10 રૂપિયા આવે, વિનર બને, તો જોતા રહેજો. તો કરી દેવી સ્ટાર્ટ. હાલો ભાઈ, પેલો નંબર લઈ લે. આમાંથી એક ગમે ઈ. એક ચિઠ્ઠી લઈ લે. લાવ, ખોલ તો શું છે એમાં? ખોલ ખોલ ખોલ.
લાય તો હું ખોલી.
5 નંબર છે ભાઈ. 5 નંબરમાં છે મિત્રો ચોકલેટ છે.
ચોકલેટ.
ચોકલેટ ગીતી જો ભાઈ. ચોકલેટ હાલો, એને આપી દીધી ઇનામમાં. હવે તો એક વિનર તો બની ગયો, એક બીજો વિનર આવશે, એના ભાગમાં આવશે એ તો તમે જોવો. હાલો ભાઈ, લઈ લ્યો ભાઈ ચોકલેટ.
લાવ, લાવો, હું હું ખોલીશ, લાવ.
ખોલવા દે.
હું ખોલી. હા, હું હાથે ખોલીશ. ચાલ, તું તારા હાથે.
નંબર 6.
10.
10 રૂપિયા ગીતી જો ભાઈ, વેરી ગુડ. હાલો, એને 10 રૂપિયા આપી દો ઇનામમાં. તો વિનર 10 રૂપિયા ગીતી ગયો, એને 10 રૂપિયા દઈ દેવી મિત્રો. તો હાલ્યો, આ તારા વિનર ના 10 રૂપિયા, તું ગીતી જો. ખુશ છો ને? હાલો, બાય બાય. ચેનલ ને સબસ્ક્રાઇબ કરવા. 10 રૂપિયા હું ગીતી જો. ચેનલ ને કહી દે કે સબસ્ક્રાઇબ કરી દે. આવો, લઈ લે આમાંથી એક ચિઠ્ઠી. ખોલો. નંબર 1. તો એક નંબરમાં શું છે? ચોકલેટ. તો ગીતી જો ભાઈ ચોકલેટ. હાલો, એને ટીક કહી દો ભાઈ ને, ચોકલેટ આપી દો.
પાછી દે દે.
ભાઈ, ચોકલેટ.
કે ચંડલ હશે પેલા કે તો ખરા કાક.
ચંદે.
હાલ્યો, હું ગીતી જો ચોકલેટ કીધે. હાલો ભાઈ, બીજા આવો એક. હાલો, લઈ લે ચિઠ્ઠી, લઈ લે આમાંથી. શું છે ચિઠ્ઠીમાં? ખોલો.
અંદર શું કરો?
7.
નંબર છે 7. તો 7 નંબરમાં છે ચોકલેટ. તો તું ગીતી ગઈ ચોકલેટ. હાલો, એને ચોકલેટ આપી દઉં.
રાખી પછી નાલે તારી ચિઠ્ઠી હાસું રાખ.
ઊભી રહી.
વિડિયો.
બાય બાય, સબસ્ક્રાઇબ કરી દે, સબસ્ક્રાઇબ કરી દે.
સબસ્ક્રાઇબ કરી દે.
તો 10 રૂપિયા એક છોકરો વિનર બની ગયો ને તો પાછી બીજા છોકરા કે હવે મારે શું રમવું, મારે કાંઈ ન આવે, કે ચોકલેટ હાટું મારે રમવું નથી, એટલે ભાગી ગયા છે. અને નેક્સ્ટ ટાઈમ એક આપણે બધા ઇનામ રાખજો એટલે બધા છોકરા ગીતી શકે અને બધો એને મળી શકે, એટલે છોકરાય રહી અને કાંઈ ભાગે નહીં. આજનો ચેલેન્જ વિડીયો ગમ્યો હોય તો લાઇક ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બાકી મળશું કાલે. હવે બીજા તમે કોમેન્ટ કરી દેજો, આવા ચેલેન્જ વિડીયો હોય તો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી બાય બાય, જય માતા.